પેલા ત્રણ જણા તો બોલાય નથી કે આયા નહીં. શું કરું આમાં? ફોન કરવા દેજો. હેલો.
હા, બોલો બુઆજી.
કેટલા રહ્યા યાર?
અમે થોડા આગળ નીકળી જઈએ.
ઊભા તો રહ્યા આવું તો.
હા, અમે પાછા આવીએ તમને લેવા.
હા, જલ્દી આવો.
હા.
હા, આઈએ હો.
બુઆજીને ફોન કર્યો?
હોવા, કર્યો.
કેટલા આયા?
ફોન આવ્યો.
હા, પેલા બળો કઈ આયા હતા.
અલે આ ઉભા રે ને યાર.
હા, ઉભા રહ્યા ને.
હા.
લે આ બુઆજી.
બુઆજી.
શું ચાલે, બોલો.
આયા વાત કહો.
બોલો.
હું કોઈ ઉપરી ઉપરી જ નહીં ને હજી?
ના, કશું નહીં થયું.
હા, રેડો.
હા.
કેટલું થશે તો હાલ?
હજી વાર છે ઘણી.
આપણે કેટલા પહોંચ્યા હાલ?
હાલ આમ ઝાટકા બચ્યા છીએ.
રસ્તા પર જઈએ. સુમિતભાઈ.
કેમ બુઆજી? મજામાં?
મજામાં જ છીએ અમે તો. અને કેટલી વાર છે હજી?
હવે પોકવા જ તે.
અરે, આ મંદિર આવી બેહું નહીં?
આ આગળ એક મંદિર આવે, એક જઈને જઈએ. અમાર ના એ જગ્યા પર જતા અમે એ દર્શન કરી અને પગે પડી જાજો કોક મહારાજ.
અને ખાલી ખોટી જીદ ના કરતા.
જીદ કરે તો ફટકારજો.
હા, પટકાવામાં જ આવશે આ ખતું.
મજબૂત.
આમાં તમે સંભાળીને ફરજો. આમ તો બીજા એ સાઈડના ઇલાકામાં જતા ના.
હા.
અને પિયુષભાઈ ના એ બધા જતા રહે, અત્યારે ઘેર જતા રહે.
ના, એ ઓન હગ જ આવી તો.
એવું છે, હું કેમ તો સાઈડમાં જેટલી કરતો જતા રહે બધા.
હા.
હા, એડો તને અમે એ સાઈડ જતા ના, આમાં ધોનથી પર છે ને ઉપર ઉપર તો ખાલી ફોન કરજો.
હા.
ઉપર તો નહીં જ.
હા, બોલ.
અને ફોન કરજો.
હા, બોલ.
હા, એડા.
હા.
હું જાઉં તા.
હા, તો આપજો હો.
હા.